નવ ઓગસ્ટના રોજ કોલકાતાની આરજી કાર મેડિકલ કોલેજમાં એક જુનિયર ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો કેસ નોંધાયો હતો. ત્યારબાદ જુનિયર ડોક્ટરો પીડિતા માટે ન્યાયની માંગ માટે આંદોલન કરી રહ્યા છે. રાજ્યના સીએમ મમતા બેનર્જી વિરોધ સ્થળ પર પહોંચ્યા હતા. મમતા બેનર્જી જેવા આંદોલનના મંચ પર પહોંચ્યા કે તરત જ જુનિયર ડોક્ટરોને ન્યાય અપાવવાના નારા લાગ્યા. We want justice બધે ગુંજવા લાગ્યું. સીએમ મમતા બેનર્જીએ આંદોલનકારીઓને શાંત થવા અનુરોધ કર્યો હતો. તેણીએ કહ્યું કે જો તમે મને કહો તમે શું ઈચ્છો છો તો હું ખુશ થઈશ. હું તમારા આંદોલનને સમર્થન આપું છું. હું પણ વિદ્યાર્થી આંદોલનનો જ એક ભાગ છું, તેવું મમતા બેનર્જીએ જણાવ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.